તમારું સ્વાગત છે મિત્રો. અત્યારે હું બકાલું લેવા ગયેલો છું, તો બકાલું લઈને આવ્યો છે મિત્રો. આપણે જારિયા ગામથી આવ્યા છે બકાલું લઈને. તો અત્યારે વાગ્યા છે 10, 10:30 થઈ ગયા છે મિત્રો. પોરબંદર હાઈવે છે, વેણુ નદી. અત્યારે કંઈ પાણી નથી આવતું મિત્રો, જુઓ તમે. બાકી બકાલું લઈને આવ્યા છે આપણે. નવા બ્લોકમાં તમારું સ્વાગત છે મિત્રો. પાણી ઝૂમ કરી દો તો આ રીતે કંઈક પાણી છે. વેણુ નદીમાં પાણી નથી આવતું કાંઈ. હવે જો આ કંઈક ટાંગો છે મોટો, ઈટાજી છે મિત્રો. ગુજરાતી બ્લોક બનાવ્યો છે આપણે. ચાલો તો મિત્રો, હવે આપણે જઈએ વાડીએ, જવું છે હવે. બાકી વ્યૂ આવો છે જારિયા ગામમાં. આ સ્વામીનું મંદિર છે, સામું દેખાય એ ઓલો બીજો રસ્તો છે એનો. અહીંયા કંઈક કરે છે ઈટાજી આંકવાનું પ્લાન છે આપણે. તો આપણે વિડીયોમાં બન્યા રહેજો તમે. બાકી વેણુ નદીનો નજારો જુઓ તમે. તો બ્લોકમાં હવે જઈએ તમે તો આ રીતે કંઈક વ્યૂ આવે છે ને. ઈટાજી આંકે છે મિત્રો. આ ઉપલેટા જવા માટે રોડ છે આવડો આવડો પછી ઓલો આવવાનો છે. તો આપણે ઉતરશું વાંસી, તો ઉતરવાનો તમને બતાવું મારા કે અહીંથી ઉતરીએ છીએ આપણે. આ નવો જ વિડીયો બનાવ્યો છે અત્યારે આપણે. બકાલું લઈ લીધું છે મિત્રો હવે. બાકી જુઓ, આ રીતે હું કંઈક વિડીયો બનાવું છું. તમારો બાય બાય, શુક્રિયા. વિડીયો જોવા માટે આભાર તમારો. આવજો.